અમારે સગર્ભા બહેનો કેટલી છે, વસ્તી કેટલી છે, ઘર કેટલું છે, એમાં બીપી ડાયાબિટીસ વાળા કેટલા છે, વેક્સિન વાળા બાળકો કેટલા છે, 5 વર્ષ સુધીના બાળકો કેટલા છે, એ 8 પાસ આશા વર્કરને બધું યાદ હશે, પણ એને એએનએમ તરીકે, જીએનએમ તરીકે જે સ્ટાફ મૂકેલો છે, એઝ અ સ્ટાફ નર્સ મૂકેલો, એ લોકોને બી વિસ્તાર આપેલો છે, એ લોકોને પૂછો, એમને નહીં યાદ હોય તો કેમ?
રોજ લખાવી અમે, રોજ જે લખાવી તો બી યાદ.
ડેલી લખાવવાનું, રોજે લખાવવાનું, જ્યારે જ્યારે ઉપરથી સીટ આવે.
ડેલી. પણ એ તો રિપોર્ટ હશે ને.
બાકી છે તો આલ્કોહોલ નું આવ્યું, કોણ દારૂ પીવે છે, કોણ માનસિક અવસ્થા છે?
કોણ જોવામાંથી કે એમાંથી એટલા ઊંચા ન આવે કે એ લોકો છે ને
આજે તમે જવાના હતા વડાપ્રધાનના કાર્યક્રમમાં, શું થયું?
યાદ જ ના હોય તો શું?
અમે જાહેર નહીં, અમને વડાપ્રધાને એવું કીધું કે તમે સ્વૈચ્છિક છો, તો અમારી ઈચ્છા નહોતી પ્રોગ્રામમાં જવાની.
તો હવે તમને કાઢી મૂકશે તો?
અમે સ્વયંસેવિકાનો તરીકે અમને આપે છે, બરાબર?
કાઢી મૂકે તો હવે તમને?
હવે તો સત્તા અમારા હાથમાં, અમે હવે વડાપ્રધાનને કાઢી મૂકશું, હવે એવું અમે કરશું.
રસોઈ કરવા વાળા
હવે અમે સત્તા અમારા હાથમાં લેશું કે જો સ્ત્રી છે ને ઘર ચલાવે, દેશ ચલાવવાની તાકાત રાખે છે.
ન્યાય તો બધા જોડે જો કરવો જ પડે, બરાબર? દરેક ગવર્મેન્ટની ઉપર સુપ્રીમ છે, બરાબર?
એટલે વડાપ્રધાન કે જે બી હોય, અધિકારીઓ સાફ શબ્દોમાં સાંભળી લે, આશા વર્કરની માંગ પૂરી કરો, નકર ખુરશી છોડાવતા આશા વર્કરને સારી રીતે આવડે છે.
અને આપણો છે ને, આપણો ભારત દેશ છે ને, એ સ્વતંત્ર દેશ છે, બરાબર? અહીંયા બધાને પોતાની માંગણીઓ અને બધાને હક છે પોતાના હક લેવાનો.
હા, ડન.
અત્યાર સુધી અમારું જે શોષણ કર્યું છે, બરાબર, એ તમે શોષણ પ્રથા બંધ કરો.
ઓકે.